નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ગરમી પછી વરસાદની આગાહી અને એના પછી હવે ભારે પવન અને વાવાઝોડાની આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. ચિંતાનો વિષય એટલે છે કે ભારે પવન કેમ ફૂંકાવાનો છે, એના કારણ શું છે અને એના કારણે ગરમી પર શું અસર થવાની છે. આમ તો છૂટો છવાયો વરસાદ ગુજરાતના અનેક ભાગોમાં હમણાં પડ્યો, માવઠું પણ પડ્યું અને હવે ગરમીમાં ધીરે ધીરે વધારો થવાની સંભાવના છે. 9 તારીખ પછી પવન પણ ભારે ફૂંકાવાની સંભાવના છે. વિંડી શું કહે છે, હવામાન નિષ્ણાંત શું કહે છે, બધું જ સમજાવીશું. પહેલા વિંડીમાં જોઈએ તો વરસાદની આગાહી હવે ક્યાંય દેખાઈ નથી રહી, એટલે ગુજરાતમાં ક્યાંય વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ અત્યારે નથી દેખાઈ રહી. પણ 9 તારીખથી વાતાવરણમાં ફરીથી પલટો આવશે અને 9 તારીખ પછી ભારે પવન ફૂંકાવાની સંભાવના છે. એ લૂવાળા પવન હશે, વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. અલગ અલગ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય છે એના કારણે વાતાવરણમાં સતત બદલાવ આવતો હોય છે અને સાથે જ જે નીચેના દક્ષિણના ભાગો છે એ બધી જ જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આ બાજુ એક સિસ્ટમ ક્રિએટ થતી દેખાય છે, આ બાજુ પણ એક સિસ્ટમ નીચે ક્રિએટ થતી દેખાય છે માલદીવ્સની બાજુમાં. એટલે એ બધી જ અસરને કારણે આ તમે જુઓ કે આ દરિયાકાંઠાના વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. એ મહારાષ્ટ્ર સુધી પણ એ વરસાદ પહોંચી શકે છે અને એના કારણે ગુજરાતમાં પણ એની અસર થઈ શકે છે. અત્યારે વરસાદની કોઈ અસર નથી, પણ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને છે એ સિસ્ટમને કારણે ભારે પવન ફૂંકાવાની સંભાવના છે અને વાતાવરણમાં પલટો આવવાની સંભાવના છે. ગરમીથી ફરીથી ત્રસ્ત થવાનો સમય આવી ગયો છે. 9 તારીખ પછી ગરમી પણ ખૂબ વધવાની છે અને અત્યારે ઓલરેડી આજથી પણ ગરમીમાં વધારો થવાની સંભાવના છે. એટલે જે વરસાદની આપણે વાત કરતા હતા, છૂટો છવાયો વરસાદ પડી ગયો, માવઠા પડી ગયા, એના પછી આજથી ગરમીમાં પણ વધારો થશે. આકરો તાપ જે છે એપ્રિલનો, ચૈતર મહિનાનો જે તાપ હોય છે એ તાપ સહન કરવાનો છે આપણે. હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે, અંબાલાલ કાકાનું એવું કહેવું છે કે વાવાઝોડું આવશે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું પણ એવું કહેવું છે કે ખૂબ ભારે પવન ફૂંકાશે અને સાથે ગરમીમાં વધારો થશે. એટલે બંને હવામાન નિષ્ણાંત એવું કહી રહ્યા છે કે ગરમીમાં વધારા સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગ પણ એવું કહી રહ્યું છે કે હવે ગરમીમાં સતત વધારો થશે. હવે આખો એપ્રિલ મહિનો જે છે એ હીટ વેવવાળો મહિનો રહેવાનો છે, એટલે અલગ અલગ સમયે ગરમીમાં સતત વધારો થતો રહેશે. આજે સૌથી વધારે ગરમ પ્રદેશ કયો છે તો ભુજમાં સૌથી વધારે આજે ગરમી પડવાની છે. 44 ડિગ્રી જેવું તાપમાન ત્યાં પહોંચવાનું છે. અને હવામાન વિભાગ જે રોજ અપડેટ કરે છે પોતાના મેપ પ્રમાણે, એ પ્રમાણે જુઓ કે સૌથી મહત્તમ તાપમાન એ ભુજનું રહેવાનું છે 44.5. એટલે ગરમીની શરૂઆત થઈ એના પછી મહત્તમ તાપમાન 44 સુધી આજે પહોંચવાનું છે અને આજે સૌથી વધારે ગરમી ત્યાં પડવાની સંભાવના છે. બાકી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ગરમીની સંભાવના છે. ડીસામાં 42.1 ડિગ્રી તાપમાન રહેવાનું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ પણ 41 ડિગ્રી, ગાંધીનગર પણ 41 ડિગ્રીની આસપાસ રહેશે. વડોદરા 39.2 ડિગ્રીની આસપાસ રહેશે, એટલે ત્યાં પણ 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. સુરતમાં 35, દમણ વલસાડની આસપાસ 33 ડિગ્રી જેવું તાપમાન. રાજકોટ પણ ખૂબ ગરમ પ્રદેશ રહેવાનો છે આજે, 42.9 એટલે 43 ડિગ્રી સુધી તાપમાન ત્યાં પહોંચવાની સંભાવનાઓ છે.
દરિયાકાંઠાના વિસ્તારો સંભવિત રીતના થોડા ઠંડા રહેવાના છે. અમરેલીમાં ગરમી વધારે પડવાની છે, 41 ડિગ્રીની સંભાવનાઓ છે. કેશોદમાં પણ 40 ડિગ્રીની સંભાવના છે. વેરાવળ, દીવ અને આ બધા વિસ્તારોમાં 30થી 35 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે. એટલે કચ્છ ખૂબ ગરમ પ્રદેશ રહેવાનો છે આજના માટે. આજે સૌથી વધારે ગરમી કચ્છમાં પડવાની છે. શહેરી વિસ્તારોમાં ખૂબ ગરમી પડવાની છે અને સાથે જ ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગોમાં પણ ગરમીની ખૂબ વધારે સંભાવના છે. હવે હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે પરેશભાઈ, એ પણ તમે સાંભળો.
જેવી રીતે થોડા દિવસ પહેલા આપણે પવન વિશે વાત કરી હતી કે માર્ચ મહિનામાં આપણે ઘણી વખત ઉત્તરના પણ પવનો જોવા મળ્યા. જોકે હવે આપણે આ ઉત્તરના પવનોમાંથી મુક્તિ પણ મળી છે. મોટા ભાગના વિસ્તારોની અંદર આપણે અત્યારે ઉત્તર પશ્ચિમના અને પશ્ચિમના પવનો, ઉત્તર પશ્ચિમના જે પવનો અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે, એટલે કે આરબ તરફથી પવનો આવી રહ્યા છે, તે થોડાક વધારે સૂકા અને ગરમ પવન હશે. એ સાથે જે પશ્ચિમના પવનો જે ફૂંકાઈ રહ્યા છે એ પવનો છે એ ભેજવાળા પવનો હશે. મોટા ભાગે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પશ્ચિમના પવનો ભેજવાળા ચાલી રહ્યા છે, તો ઉત્તર ગુજરાતના કોઈ વિસ્તારો અને એ સાથે આપણે કચ્છના વિસ્તારો ઉપર આરબના પવનો સૂકા પવનો ચાલી રહ્યા છે. જોકે અત્યારે જે પવનની જે દિશા હોવી જોઈએ એ દિશાના પવનો અત્યારે આપણે જોવા મળી રહ્યા છે. પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા થોડીક વધારે છે, પણ બહુ વધારે નથી. અત્યારે એવરેજ પવનની સ્પીડ છે 14થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે. આ જ મુજબના પવન છે એ 9 એપ્રિલ સુધી કન્ટિન્યુ રહેશે. 9 એપ્રિલથી પવનની સ્પીડમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. જો 9 એપ્રિલથી પવનની ઝડપમાં વધારો થશે તો 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. એટલે ખાસ કરીને પવનની કન્ડિશન આ રહેવાની છે. આ પવનોને કારણે અત્યારે ઝાકળ કે ધુમ્મસ જેવું વાતાવરણ થાય તેવી શક્યતાઓ ખૂબ જૂજ છે, બહુ શક્યતાઓ નથી. એટલે મોટાભાગના વિસ્તારોની અંદર વાતાવરણ છે એ ખુલ્લું રહેશે. વહેલી સવારે પણ આપણે ચોખ્ખું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી આપણે ઊંચું તાપમાન છે ને હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. જેવી રીતે આપણે આગાહી મૂકી હતી એ મુજબ કે એપ્રિલ મહિનાનું પહેલું અઠવાડિયું છે તેમાં ઊંચું તાપમાન રહેવાનું છે, તેમાં આપણે તાપમાનમાંથી રાહત નથી મળવાની. એવી રીતે અત્યારે જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર એવરેજ તાપમાન છે એ 40થી લઈને 42 ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે. તો આઇસોલેટેડ એરિયાની અંદર 42.5થી લઈને 43 ડિગ્રી સુધી પણ અમુક દિવસોની અંદર તાપમાન નોંધાઈ રહ્યું છે. એટલે આ એક પ્રકારનો હીટવેવનો રાઉન્ડ છે. ઊંચું તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે અને આ તાપમાન હજુ પણ આવનારા દિવસમાં કન્ટિન્યુ રહેશે. એટલે 9 એપ્રિલ સુધી આ મુજબનું તાપમાન છે એ જોવા મળે. હજુ પણ 9 એપ્રિલ સુધી કન્ટિન્યુ ઊંચું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
તમારા ત્યાં કેવું વાતાવરણ છે? તમારા ત્યાં ગરમી ખૂબ વધારે પડી રહી છે કે હમણાં જ માવઠું પડ્યું છે, એ અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.